એક ભાઈના પત્ની ગુજરી ગયા અને નીકળી સ્લીપિંગ કોર્સ હો. અને પછી તો આપણે ખરેખરી ઉતાવળ કરીએ, હવે હવે કાઢો ભાઈ, હું સ્વાર્થીના પેટના છીએ આપણે યાર. હવે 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 લઈ જાઓ, હવે હવે ઉતાવળ કરો, ખોટા રોવરાવામાં બધા. અમને ખબર છે કેવાક રોહી વાહે. સમાજનો નિયમ છે, દુઃખ સો ટકા થાય કોઈ પણ તરત તરત ઉતાવળ કરે, ઉપાડે બધા. એ ગામના પાંચ જણા એ હાટું જ હોય, બાંધતા એને આવડે, નાળિયેર ક્યાં નાખવું એ એને આવડે, એમાં શું ભવાને આવડે છે. ના, બધા ગામ હોય ને જરૂરી છે, કારણ કે એ વખતે પરિવાર ભાંગી ગયો હોય સાહેબ, અને જ્યારે એવા ગામના પાંચ બેઠા હોય ને એ કામ ઉકેલી નાખતા હોય. એક જગ્યાએ એક બાપા ગુજરી ગયા ને, એટલે આ બધા બધું કાથીનું ઓલું હૂતર ને બધું હજડીને બધું કમ્પ્લીટ કર્યું અને કીધું કે હવે હું હું વાર છે. એટલે એક જણાએ કોણી મારી, ઘડી ખમો, વાહે જાહેર ઉડાડવાનું ના આવે ને પાછું, જાહેર ને રોટલા ને એ ઈ હુંડલિયું ચાર નથી થયું. અડધો કલાક કલાક થઈ. મરનારના છોકરાને બોલાવ્યો કે બટા ધાન, ઓલો કે એની તાણે જ મર્યો, એ ધાન હોય તો ભાભો હજી નો રે થોડાક દી, તો ધાનનો જોગ નહોતો એમાં તો જોગું ખાઈ ગયા એ. હા હા હા, એટલે કે ભાઈ બેન ગુજરી ગયા એટલે સ્લીપિંગ કોર્સ નીકળે હમણાં, રામ બોલો ભાઈ રામ કરતા કરતા. અને ગામના શોખમાં લીમડો, લીમડાની ડાળ નીચી એ બેનના માથામાં લાગી. હવે ખરેખર બેન ગુજરી નહોતા ગયા, મૂળ તાળવે જીવ સડી ગયેલો. આ વડીલોને વધારે ખબર હોય તો અત્યારે ડૉક્ટર આવી ગયા, મામા અડાડીને એમ કીધે કે પછી સોપડા સાહેબ કે પૂરું થઈ ગયું. પછી કે તો વડીલો બેઠા માખણ મૂકતા અહીંયા, માખણ ઓગળતું બંધ થઈ જાય એટલે માની લે કે શરીર શાંત થઈ ગયું. અને ન્યા માખણ મૂકેલું નહીં, એમણામ ઉપાડેલા. અને ડાળ લાગીને અને તાળવામાં લાગ્યું ને જીવ તું પાછું આવ્યું. અને બેન વાહડા પકડીને ઊભા છે, બેઠા છે, એ રોયાવ ઘડાવ ક્યાં લઈ જાવ, પડુદીને હેઠું ઉતાર્યું ને શેરી વળાવી સજ કરો ને ઘીરે લાવો નહીં. ઘીરે આવ્યા ને જેણે ચાર જણા જે કાંજ્યા છે તેને બાઈએ પાટુએ પાટુએ માર્યા હો. તમારી જાતના કાંજાઓ મને પૂછતા નથી ને ઉપાડી કે હમણાં હાથ વર્ષ જીવ્યા, બોલો હાથ વર્ષ પછી પાછા ગુજરી ગયા અને પાછી સ્લીપિંગ કોર્સ નીકળી અને લીમડો એનો ધણી ભાળી ગયો અને વાહડો લઈને થોડ્યો, ઉભા રહ્યો ઉભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખી. પછી કીધું હવે ધીરે ધીરે કાઢો, આ ડાળે હાથ વર હલવાડ્યો. હવે એને પ્રેમ ન કહેવાય સાહેબ. હ હા, પ્રેમ રામ અને સીતાનો. રામાયણ શું શીખવે છે? ભગવાન રામ વનવાસ કેવલ રામને છે. સાંભળી લેજો, રામચરિત્ર માનસ અને ભગવાન ભાગવત આ બે ગ્રંથો એવા છે, એક તમને છોડતા શીખવાડે બધું. કૃષ્ણ ક્યારે થવાય? જેને છોડતા આવડતું હોય. બાપુ કરુણા તો જુઓ કે જન્મતા વેત કૃષ્ણને માનો ખોળો છોડવો પડે, આનાથી બીજી પીડા કઈ હોઈ શકે? કેવી પરિસ્થિતિ હશે? રાતનો ઉઠાવી જવો પડતો હોય, કલ્પના તો કરો તમે. સાહેબ, પાણીનો જાકારો જેને ભૂમિનો માકારો, જન્મતા વેત માનો ખોળો મૂકવો પડે. હલો, માથે ટોપલો લઈને નીકળ્યા છે, પરિસ્થિતિ કેવી છે કલ્પના તો કરો તમે. મારા દીકરાને કોક ખરો, પણ જેની માથે કાળ આમ કહેવાય, કાળનો કાળ કંસ ત્યારે સાહેબ કોણ હંગરે ને? તેથી નંદરાજાએ કીધું હતું કે વસુદેવ વયા તો અહીંયા. સાહેબ સાંભળજો, તેના ખોળામાં જોગમાયા પ્રગટી છે. જશોદાને બિલકુલ ખબર નથી, જશોદા તો સુતા છે. પણ બાપુ ક્યારેક ક્યારેક વિચાર એ આવે કે દેવકીની કુખે તો કૃષ્ણ આવે જ, કારણ કે પીડાની પરાકાષ્ઠા ભાઈ. હે, સાત સાત સંતાનોને જેણે જેલમાં પોતાની નજર સામે જેવો જણ્યો નથી, જેવો દિવાલ ઉપર લીપટાઈ ગયો નથી. કોણું કોમળું બાળકનો કંસ આમ દડાનો ઘા કરે એમ દિવાલે આમ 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 લોહીની સોળું છૂટી જાય, એવા હાથ હાથ ધાબાની નજરે સામે દેખાતા હોય. સાહેબ એની સામે જ મારવાનો કહેવાય. જો આહુડા હુકા ગયા છે બાપુ નંદના, સોરી માફ કરજો, વસુદેવના દેવકીના આહુડા. પછી આહુડા નહોતા આવતા, ગાંડા ઘોડે જોઈ લે, બસ નજર ચોંટી જાય તો એમના એકદમ પાગલ જેવી પરિસ્થિતિ. એટલું નહીં, હાકળું જે લોઢાની હાકળું એ બાંધેલા હતા ને બાપુ, હાકળું ના આમ ઘાવરા પડી ગયેલા હાથમાં પગમાં. પછી તો એક ખૂણો વાસુદેવ ગોતી લે, એક ખૂણો દેવકી ગોતી લે. સાહેબ કેટલા દી ખૂણામાં પડ્યા રહે નક્કી નહીં સાહેબ. ન ખાવાનું ભાન, ન પીવાનું ભાન. આવી પીડા ભાંગવા અખિલ બ્રહ્માંડનો માલિક ત્યાં પ્રગટે પ્રગટે ને પ્રગટે, એમાં કોઈ શંકા નથી, કોઈ સવાલ નથી. પણ મને વિચાર એ આવે કે જશોદાએ શું પુણ્ય કર્યા હશે, નંદે શું પુણ્ય કર્યા હશે? આંખ ખોલે તા પડખામાં અખિલ બ્રહ્માંડનો માલિક.
અને જગદંબા હોતી હતી બાપુ પડખામાં, એને લઈને હુંડલામાં હુડાવી દીધી. વીજળી વાસુદેવની દીકરી રે, વીજળી એ રાતે રમવાની સરી. નીકળી રમવા હો સાહેબ, હુંડલામાં બેહીને. હા, પરાશક્તિ કૃષ્ણની પરમ માયા, વચને બંધાણો તો કૃષ્ણ ન્યાય તે સાહેબ. જશોદાને વચને બંધાણે, જગદંબા વચને બંધાણી થી અંબા કે ગોવાળણ તારી આયુષ આયા પૂરી થાય અને આવતા જન્મમાં તું જશોદા બની અને આ ગોવાળિયો નંદ બનશે. તમારે દીકરો જોવે ને, તમારા ભાગ્યમાં સંતાન યોગ નથી, પણ યોગ માયા તરીકે હું અવતરીશ અને હું આવ્યા ભેગો ક્ષણિક તારી પાસે રહી અને મારી ગયા ભેગી અખિલ બ્રહ્માંડનો માલિક તારી પાસે આવી જશે. હું જેવી જાઉં અખિલ બ્રહ્માંડના માલિકને હું તારી પાસે લાવી. આ યોગ માયા જગદંબા અંબાનો કોલ હતો સાહેબ. કથામાં મારે નથી જવું, પ્રસંગ આવડે છે મને, પણ ઘટના કેવી હશે કે જશોદાના પડખામાંથી દીકરીને ઉઠાવી વસુદેવના ટુપલામાં સુવડાવી દીધી. વસુદેવ પૂછે છે કે નંદ, આ શું છે? અમારી દીકરી છે, આને લેતા જાઓ. આહા, અહીંયા દેવાય તાતાનું ટીચ્યુ ટેચ્યુ બેઠો ને મને ઘણી વાર એમ થાય કે આ આપણો નંદ જ છે, નંદ જ અવતર્યો હોય પાછો સાહેબ. આપણું ગજુ નથી સાહેબ આ કામ કરવાનું. બાપુ દેવાય તાતા જેથી દીકરો દઈ દીધો ને ત્યારે જાહેરાત તો એ જ કરી, નવઘણ આપી દીધો હતો. આજે જ વાડીએ બેઠા બેઠા આ વાત કરતો હતો. અમુક વાતો તો અમે એકલા એકલા કરતા હોય સાહેબ, શું કામ અંદર ઉલાળા નાખતી હોય, નાખવી ક્યાં વાતો, ત્યારે બે જણા હામાં બેઠા હોય તો આ વાત અમે કરી નાખતા હોય. આયરના દીકરાઓ માટે આ વાર્તા ગુરુ મંત્ર છે, આ કથા ગુરુ મંત્ર છે. ભૂખ્યા મરી જાજો પણ અવળાઈ ન કરતા, ભૂખ્યા મરી જાજો પણ ન ખાવાનું ન ખાતા, તરસ્યા મરી જાજો પણ ન પીવાનું ન પીતા. અહીંયા બેહાડ્યો છે રખોપો કરવા ખાલડી વાળાએ. તમને લાખ લાખ વંદન કરું છું મારા બાપ. એ દેવાયત બોદર નથી, મારા માટે વાસુદેવ ઊભો છે ત્યાં, મારા માટે નંદ ઊભો છે, મારા માટે કૃષ્ણ ઊભો છે. આ જેવી તેવી ઘટના નથી. પણ રમજુ બાપુ ઘટના બનેલી ત્યારે તો જાહેર એ જ કર્યું હતું, નવઘણ આપી દીધો એમ.
આ બારોટજી બેઠા છે, આ બધાને ખૂબ ખબર હોય. આ આયરના બારોટે કરેલી વાત કરું છું સાહેબ. અને આ ઘટના પછી બન્યા પછી નાનભાઈ જ્યાં જ્યાં દેવાયત બોદર જાય કોઈ પ્રસંગોપાત એટલે હળુહળું કરતો આખો ડાયરો ઊભો થઈ જાય, અહીંયા ભાઈ આવો દેવાયત હતા, અહીંયા ભાઈ આવો. અને આની આ વાત માંડે હો અમુક અમુક. સારું છું દેવાયત હતા દઈ દીધો તે રાજહામાં થોડો આપણે થવાય. દેવાયત બોદર કે હા બાપા, હા બાપા, આવ્યા હતા મહેમાન તો શું કરવું? હા હા બાપા, આજે બહુ સારું કર્યું, ખોટા રાજહામાં કોણ વેર કરે. દેવાયત બોદરને શાયડી હાલે હો પેટ. અરે અરે રાજકુભાઈ એક જવાનડો બેઠો હોય વીસ એકવીસ વર્ષનો, કોક એમ કે સારું કર્યું તા તો કાળોટી જાય આખો, આય આય આ નાખ ઊંધું ખોહીને કામ પેટી વાળીને હમણાં માથું મળે ખંજવાળવા. દેવાયત બોદરની નજર ટાણે ટાણે એની વખતે એની માથે જાય. એ બે ત્રણ પ્રસંગમાં એને આવી રીતે જોયો અને એકવાર એ જવાનડો એ નાતના ડાયરામાંથી ઊભો થઈને ભાગ્યો ને દેવાયત હતા કીધું મારે પણ બાપા થોડું કામ છે, મારે જવું છે. અને જવાનની વાહે ઘોડી કરી અંતરિયાળ આંબી જાય કે એ ઊભો તો રે. કે નાના દેવાયત હતા, નાના બાપા અમે નાના માણસો કહેવાય એ નાતના, તમે તો નાતના મોભી કહેવાય. નહીં નહીં ઊભો ન રહેતો તને બોરલી તો ના આમ ઊભો રાખ્યો. કોનો દીકરો તું? ફલાણા ભાઈનો. કયું ગામ? ફલાણું. તું કેમ કાળો ઠી જા છો? કે દેવાયત હતા રહેવા ગયો ને, નકર બીજી થાય હો. શું બોલ્યો છે છોકરો? દેવાય તાતા હવે રહેવા ગયો ને, તમને જે તમને સારું લાગે બાપા, અમે નાના માણસો, અમે હળ હાકીને ખાનારા છીએ, ગાઉ ચારીને જીવનારા છીએ. કે ન કહેતો તને દ્વારકાધીશના સોગંદ છે. તો ખોટું નહીં લાગે ને? ખોટું લાગે તો ભલે દેવાય તાતા લાગે, દઈ દેવો થો તો રાખવો નહોતો, દઈ દેવો થો તો આશરો નહોતો દેવો. સાબાસ સાબાસ જવાન સાબાસ, હવે હાલ તારી ઘરે આવું. હાલ પોતાના ઘરે આવે છે ને, આયરના આયરાણી બેઠા છે. દેવાય તાતા આવ્યા હતા તો ઓહો વાના મળ્યા કરવા આવો મારો બાપ. આવ્યા દેવાય તાતા. જવાન સાંભળ, આ વાત કોઈને કહે તો તને મુરલીધર મહારાજના સોગંદ છે. શું વાત છે? એક મારો ઉગો જાણે, એક દ્વારકાના દેવળમાં બેઠો ઈ જાણે, એક આયરાણી જાણે, બીજો દેવાયત બોદર ને આ ચોથા તમને કહું છું, એ દીધો એ નવઘણ નહોતો, એ મારા પંડનો દીકરો હતો, ઉગો મેં આપ્યો છે. અને સાંભળી લ્યો, હું ગોતતો થો વરે ખરે કે મારી જાહલના રખોપા કરે હોય કોણ મારા ગયા પછી, તો ઉગો દુશ્મનોને દીધો અને મારી દીકરી આજથી મેં તમારા દીકરાને દીધી સાહેબ. અને પછી જવાનને કીધું કે હવે તારા વ્યવહારના પ્રસંગ માટે મારું નામ દેહમાં ક્યાં તારું વ્યવહાર થાય છે, પણ હવે તારી જેવા ગોત મારે તારી જેવા જોવે છે. મોરા વગરના એરું નથી જોતા મારે. પોતાના ઝેરવાળા કોક મોરલી વગાડે ને એની મોરલીએ લડવા મળે એવા નથી જોતા, મણિધર તારી જેવા જોવે છે. અને આવા કર જવાન ભેગા. અને પછી જોઉં છું કે દુનિયા નવઘણને ગાદીએ બેહાડવામાં કોણ રોકે છે એ સાહેબ. અને બાપુ તેથી ઘોઘાથી લઈને દ્વારકા સુધીમાં સાડી નવસો ભેગા કર્યા થઈ આયરના દીકરે. અને સામે નેવું હજારની ફોજ હતી બાપુ. પાટણની આખે આખી કતાર ભેગી કરે એટલે નેવું હજાર થાય જુનાગઢથી લઈને પાટણ સુધીના. જેવા તેટલા રજવાડા નહોતા એની પાસે. એ નેવું હો એમ કહેવાય ગયો, એ સાડી નવસો હોહરવા નીકળી ગયા હતા. પણ બાપુ આનંદ એ વાતનો છે કે કૃષ્ણ મથુરા જાય તો નંદ હારે જઈ શકે, અને જુનાગઢ જીતવા માટે દેવાયત આયર હારે જાય. પણ અમારી બે માવુને કેવા ભરોસા હશે એના ધાવણ ઉપર કે અમારે જવાની જરૂર નથી, અમે ધવરાવીને મોટા કર્યા છે, હવે એમાં કાંઈ ઘટે નહીં ભલા માણસ. હા, મારો કહેવાનો સુર એ છે કે જ્યાં સુધી મારું તમારું ખમીર બહાર ના આવે, વખાણ કરવા વાળાનું કોઈ કામ નથી. ખુમારી જોશે, અંદરની ઈર્ષા કાઢ નાખજો બારી. આ રામાયણ ભાગવત સાંભળો છો, છાતી ઠોકીને કહું કે તમે આખું રામચરિત્ર અહીંયા બેઠા બેઠા સાંભળો, એક દિવસ સાંભળો કે નવ દિવસ સાંભળો, ગંગામાં એક વાર નાવ કે આખો દી ગંગામાં પીડાઈ રહ્યો, એમાંથી કોઈ ફરક નહીં પડે. તમે કઈ રીતે એમાં પ્રવેશ કરો છો. તમે દ્વારકાના દર્શન કરી લ્યો કે અહીંયા હનુમાનના દર્શન કરી લ્યો. તમે રામાયણ સાંભળી છે, વાંચ, એનો પુરાવો શું તમારી પાસે? તમે દ્વારકાના દર્શન કર્યા એનો પુરાવો શું? તમે હરિદ્વાર જઈને ગંગામાં નાહ્યા એનો પુરાવો શું? એનો પુરાવો એક જ કે ભલે તમે બોલતા રહો અને એ માણસનો દીકરો કંઈક ડિગ્રી લઈને આવે, એ માણસનો એ પરિવાર કદાચ કોઈ પચાસ વીઘા જમીન લે, એનો દીકરો કંઈક મોટો ઓફિસર બનીને આવે, તમે બોલતા ન હો અને તમારે ઘેરે બેઠા બેઠા તમારા કાળજામાં ટાઢક થાય તો જ માનજો કે તમે દ્વારકાધીશના દર્શન કર્યા છે, તો જ માનજો કે તમે રામચરિત્ર માનસ સાંભળ્યું છે.
આનો પુરાવો છે. મને મારી જિંદગીમાં બાપુ આપની સાક્ષી અને હનુમાનની સાક્ષી આપું, મને કોઈ દી કોઈની ઈર્ષા નથી થઈ. શું કામ થાય કે આ ભવને કાજ, મારું ક્ષેત્ર જુદું, તમારું ક્ષેત્ર જુદું, તમારી વાડી નોખી, મારી વાડી નોખી, તમારી વાડીમાં નોખો મોલ, મારી વાડીમાં નોખો મોલ, તમારા કપાસિયાનો છોડવો જુદો છે, મારા કપાસિયાનો છોડવો જુદો. હું દવા ન છાંટી શકું, હું પાણી ન પાઈ શકું, છોડવો હુકાઈ જાય ને પાડોશી ઉપર દાજ રાખવી, તું નથી કાંઈ કરી શક્યો દોસ્ત, બાકી તને કોઈ અટકાવી ન શકે. માટે કૃષ્ણએ અર્જુનને એકને તું જ કર. તો તો કૃષ્ણ તે દી નો કે કાલે હું માદળી આપું, ડોકે બંધ, તારા ધારા કામ બધા થઈ જાય, એકવીસ અગિયારસ રહી જાય છે, વિજય ન કરાવી દો તો કૃષ્ણ ક્યાં નો કે નહીં, ઉઠ ઊભો થા. રાકા રાકા નહીં, અવડી અવડી દીધી હતી, લખી નથી. મૂકે કૃષ્ણ ઝપટે હળે ને હે નિર્માલ્ય તો બોલી ગયા, આનાથી બીજી કઈ હોઈ શકે મોટી? હે બોલ્યો જ કૃષ્ણ કે હે નિર્માલ્ય, મારી ભેગો રહીને રાકા વેડા કરે છે, ગળી ગયો રત્ના પાછલા માયા નેચી, ઉઠ ને ઊભું થાને. અને વસુદેવ ઈ મોટી મોટી મેડિયું એ દીધો રે જાકારો રે, મોટી મોટી મેડિયું એ દીધો રે જાકારો રે, એ જીવોલી ઝૂંપડીએ એક ધોરે જીવન પધારો રે, દેવકીજી તારો દીકરો રે રે જી, તારા પિતાએ એ ઉઠાવ્યો તને પર બારો રે, દેવકીજી તારો દીકરો રે રે જી, અરે રે માતાજી તારો દીકરો રે રે જી. એ પણ ગોકુળ કેરે ગોંદરે આન બોલો ન હોત આહિર નંદ, પણ તો તો જાદવ જાદવ કેરો જગતમાં એ જોને ફૂટત નહીં ફરજા. પાણીનો જકારો જેને એ ભૂમિનો માકારો રે, પાણીનો જકારો જેને એ ભૂમિનો માકારો રે, તે દીવોલે આહીરડે એ દીધેલો જોને આવકારો રે, માતાજી તારો દીકરો રે રે જી, અરે રે માતાજી તારો દીકરો રે રે જી, અરે રે માતાજી તારો દીકરો રે રે જી.